મંગળવારે હનુમાનજીનું આ વ્રત રાખવાથી આપણને કયા ફળની પ્રાપ્તિ થાય છે તે આજની પોસ્ટમાં આપણે કથા દ્વારા જાણીશું. તો આજે આપણે મંગળવારના વ્રત કથા વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વ્રત કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. તો ચાલો આપણે આ વ્રત કથા સાંભળીશું. તો અંત સુધી આ કથાને ચોક્કસ સાંભળશો. ઋષિનગરમાં કેશવદત્ત નામના એક બ્રાહ્મણ પોતાની પત્ની અંજલિની સાથે રહેતા હતા. કેશવદત્તના ઘરમાં ધન સંપત્તિની કોઈ કમી ન હતી. નગરમાં બધા જ કેશવદત્તનું માન સન્માન કરતા હતા, પરંતુ કેશવદત્તને સંતાન ન હતું, તેથી તેઓ ખૂબ જ ચિંતિત રહેતા હતા. બંને પતિ પત્ની દર મંગળવારે હનુમાનજીની પૂજા કરતા હતા અને વિધિવત મંગળવારનું વ્રત કંઈ કેટલાય વર્ષોથી કરતા હતા. ઘણા વર્ષો વીતી ગયા, બ્રાહ્મણ ખૂબ જ નિરાશ થઈ ગયા, પરંતુ તેમણે તે વ્રત કરવાનું છોડ્યું નહીં. કેટલાક દિવસો બાદ કેશવદત્ત હનુમાનજીની પૂજા કરવા માટે જંગલમાં ચાલ્યા ગયા. તેમની પત્ની અંજલિ ઘરમાં રહીને મંગળવારનું વ્રત કરતા હતા. બંને પતિ પત્ની પુત્ર પ્રાપ્તિ માટે મંગળવારનું આ વ્રત વિધિપૂર્વક કરતા હતા. અંજલિએ મંગળવારના દિવસે વ્રત રાખ્યું, પરંતુ કોઈ કારણવશ તે દિવસે અંજલિ હનુમાનજીને ભોગ લગાવવાનું ભૂલી ગયા અને તે ભોગ ન લગાવી શક્યા. તે દિવસે સૂર્યાસ્ત બાદ તેઓ ભૂખ્યા જ સૂઈ ગયા, કારણ કે તેમણે હનુમાનજીને ભોગ ન લગાવ્યો હતો. બીજા મંગળવાર સુધી હનુમાનજીને ભોગ લગાવ્યા વગર તેઓ ભોજન ગ્રહણ નહીં કરે તેવી તેમણે પ્રતિજ્ઞા કરી. 6 દિવસ સુધી તેઓ ભૂખા તરસા રહીને સાતમા દિવસે મંગળવારે તેમણે હનુમાનજીની પૂજા કરી, પરંતુ ભૂખ અને તરસને કારણે અંજલિ બેહોશ થઈ જાય છે. તે દિવસે હનુમાનજીએ સ્વપ્નમાં આવીને તેમને દર્શન આપીને કહ્યું, ઉઠો પુત્રી, હું તમારા પૂજાપાઠથી ખૂબ જ પ્રસન્ન છું. તમને સુંદર અને સુયોગ્ય પુત્ર થાય તેવું વરદાન આપું છું. આમ કહીને હનુમાનજી અંતર્ધ્યાન થયા. તાત્કાલિક અંજલિએ ઉઠીને હનુમાનજીને ભોગ લગાવ્યો અને સ્વયં પણ ભોજન કર્યું.
હનુમાનજીની કૃપાથી અંજલિએ એક સુંદર શિશુને જન્મ આપ્યો. મંગળવારે જન્મ લેવાને કારણે તે બાળકનું નામ મંગલ પ્રસાદ રાખ્યું. કેટલાક દિવસ બાદ અંજલિના પતિ કેશવદત્ત ઘરે પાછા ફરે છે અને તે મંગળને જોઈને પૂછે છે કે આ સુંદર બાળક કોનું છે? અંજલિએ ખુશ થઈને કહ્યું કે હનુમાનજીએ દર્શન આપ્યા અને પુત્ર પ્રાપ્ત થવાનું વરદાન આપ્યું હતું અને તે બધી જ કથા તેમણે કેશવદત્તને સંભળાવી. પરંતુ કેશવદત્તને તેમની કોઈ પણ વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. તેમણે મનમાં નક્કી કર્યું કે ચોક્કસ આ અંજલિએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે અને પોતાના પાપને છુપાવવા માટે તેઓ જૂઠ્ઠું બોલી રહ્યા છે. કેશવદત્ત તે બાળકને મારવાની યોજના બનાવે છે. એક દિવસ તેઓ સ્નાન કરવા માટે કૂવા પર જાય છે અને મંગલને પણ સાથે લઈ જાય છે. કેશવદત્ત લાગ જોઈને મંગલને કૂવામાં ધક્કો મારી દે છે અને બહાનું બનાવે છે કે મંગલ ત્યાં કૂવા પર એમની સાથે ગયો જ નથી. કેશવદત્ત ઘરે આવીને કહેતા જ નથી કે તેમણે મંગલ પ્રસાદને કૂવામાં ધક્કો મારી દીધો હતો. જ્યારે કેશવદત્ત આવું કહી રહ્યા હતા તે જ સમયે મંગલ પ્રસાદ ત્યાં દોડતો દોડતો ઘર પાસે આવે છે. કેશવદત્ત મંગલને જોઈને એકદમ હેરાન થઈ જાય છે અને તે જ રાત્રે હનુમાનજી કેશવદત્તના સ્વપ્નમાં આવીને દર્શન આપે છે અને કહે છે કે તમે બંને મંગળવારનું વ્રત કરતા હતા તેનાથી મેં પ્રસન્ન થઈને પુત્ર જન્મનું તમને વરદાન આપ્યું હતું અને પછી તમે તમારી પત્ની પર શંકા શા માટે કરો છો? તે જ સમયે કેશવદત્ત અંજલિને જગાડીને ક્ષમા માગે છે અને હનુમાનજીના દર્શનની બધી વાત કથા સંભળાવે છે. કેશવદત્ત પોતાના દીકરાને હૃદય સાથે લગાવીને તેને ખૂબ જ પ્રેમ કરે છે અને ત્યારબાદ તેઓ આનંદપૂર્વક રહેવા લાગ્યા. મંગળવારનું આ વ્રત વિધિપૂર્વક કરવાથી કેશવદત્ત અને તેમના દરેક કષ્ટ દૂર થયા અને જે રીતે આ વ્રત સ્ત્રી પુરુષ કોઈ પણ વિધિપૂર્વક આ વ્રત કથા કરશે અને સાંભળશે તેમને હનુમાનજી તેમના દરેક કષ્ટ દૂર કરશે અને ઘરમાં ધન સંપત્તિનો ભંડાર ભરી દેશે. શરીરના દરેક પ્રકારના રક્ત વિકારના રોગ પણ નષ્ટ થઈ જશે. જય બજરંગબલી. ફરી મળીશું આવી નવી નવી અવનવી કથા સાથે, વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ.